નમસ્કાર દર્શક મિત્રો, સૌરાષ્ટ્ર હેલ્થ મિશનના અભિયાનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે ગુજરાત મુક્ત કેન્સર અભિયાનમાં બધા લોકોને ખાસ વિનંતી છે કે આપણે ઘરે ઘરે જઈ કેન્સરના હરેક પેશન્ટને ડ્રેસિંગ, રાઇલ્સ ટ્યુબ, પેશાબની નળી ચેન્જ કરી આપતા હોય. આર્થિક કંઈ બી મદદની જરૂર હોય તો આપણે મદદરૂપ થતા હોય છે. તો આ બધી વાને હરેક કેન્સરના લોકો સુધી પુગાડવાની કોશિશ કરજો. બધા લોકોને ખાસ વિનંતી છે કે આજે આપણે આજુબાજુમાં કોઈ બી માણસ મેડિકલ સારવાર વગર હેરાન ન થવું જોઈએ. આપણી સૌની નૈતિક ફરજ છે કે આ વિડીયો હરેક દર્દી સુધી પુગાડવાની કોશિશ કરજો. આપણે દીપકભાઈનું જોઈએ છે કે હવે પગમાં કેવું ડ્રેસિંગ સારું છે, હું તમને બતાવવાની કોશિશ. સારું સાહેબ, રાહત લાગે છે હવે? રાહત લાગે છે થોડી?
તમને પૂછે છે. હા પાડો.
તો બસ બોલો.
ઓલા ભાઈ કેવું બોલતા કા?
હા, રાજુભાઈ.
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 રાજુભાઈ તો હા, શું કહેતા હતા?
ફોન આયો તો રાજુભાઈ. હવે કે મજા આવી જાય, સારું તારે.
હા, સારું થઈ ગયું ને હવે?
હા.
એક વિડીયો લઈ લો. ડસ્ટબિન લઈ લ્યો ને બા.
ડસ્ટબિન ખાલી કરવા જવાનું છે.
પછી ખાલી કરી આવશો.
આખું બધું.
તો કરી આવો, 2 મિનિટ કરીને આવો.
લાવો લાવો બીજી.
મોંઘું હોય એ ખોટી થોડા થાય, દાબી દુબીને કરી આવી છે તો હું. બીજે ક્યાં ક્યાં જાવ ભાઈ?
બધી જગ્યાએ.
બીજી અહીંયા કે સંસ્થા છે એવી અહીંયા?
રાજકોટ આખામાં ઘરે ઘરે.
અચ્છા, આમ રહેવાની સંસ્થા અહીંયા જેવી છે બીજી કે તમે ધ્યાન?
હા, છે ને ઘણી જગ્યાએ.
કઈ જગ્યાએ?
એ પથિકાશ્રમ ને.
પથિક આશ્રમ, હા, ત્યાં રાખે છે?
હા.
સરનામું શું છે એનું?
સરનામું, ફોન નંબર આપતા જાય, રખાય, કામ આવે તો.
પથિક આશ્રમ કઈ બાજુ છે?
Civil hospital.